સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો.
એ ચંદુભાઈ બોલો હો?
હા,
કે હું મોરબીથી બોલું છું, શાંતા.
બોલો.
અમારે ગુરુ નથી તો ગુરુ કરવા હોય તો શું કરું? હાલો,
ગુરુ કરો. હા, ગુરુ કરવા હોય તો ગુરુ તો મળે જ ને, બધા સત્સંગ કરતા હોય.
અમે જો તમને કહું, તમારા ભાઈ ને હું બે સત્સંગી હઈ અને મહિના મહિનાનું ધૂનું ચાલુ રાખી હી.
હમ
અમારા હનુમાનજીની જગ્યા હે અહીંયા, અને શ્રાવણ મહિનો આખો હે
હમ હું ચાલુ રાખ હું ચાલુ રાખો
ધૂન ચાલુ રાખી, પણ અમને ગુરુની તૃષ્ણા હે એટલે ગુરુ મળતા નથી, તો એના માટે શું કરવાનું?
ધૂન.
ધૂન ભજન સત્સંગ તો ઘણા કરી, પણ 15 વર્ષ કરી સમજ્યા.
ગુરુ.
તો પછી અમારે ગુરુ માટે જખના હે તો શું કરવાનું?
પણ એ તો હું તમને કહું છું કે તમે જે ખાલી ધૂન કર્યા કરતા હો, બરોબર?
હા
તો તમે અત્યારે તો જો મોબાઈલમાં બધાય સત્સંગ કરે છે, બરોબર?
હા
બરોબર. હવે એમાંથી તમને જે સત્સંગ કરતા હોય એમાં તમને જે સમજણ પડતી હોય ને મજા આવતી હોય, બરોબર, તો એને તમે ગુરુ ધારી શકો.
હા
પછી એને ફોન નંબર હોય તો એને ફોન ન કરીને પૂછી જોવે, તમે શિષ્ય બનાવો છો, ગુરુ મંત્ર આપો છો?
હા. ના, એ નથી કરતા. હા, એને હમણાં ગાદી અયોધ્યા વાળા બાપુએ દીધી છે જગ્યામાં, એટલે એ હજી હમણાં જ પદ લીધું હે એને, સમજ્યા?
હમ કોને?
હા
કોને?
હા, અમારા જયગામમાં બાપુ છે ને, એ અમારા પટેલનો દીકરો છે, પણ અયોધ્યા વાળા બાપુએ જ તમારા ભાઈ અહીંયા ગયા હતા, 8 રૂમ બનાવી આવ્યા, પંખા ને લાઇટ ને કલર કરી આવ્યા, તે દીક્ષા દીધી હતી બાપુને.
હા. હમ હમ
એટલે સેવા ભાવની તમારા ભાઈ વધારે છે.
હમ
અત્યારે આપણે જુનાગઢ પરિક્રમા છે ને, એમાં સેવામાં ગયા હતી, તો આ કાલ બંધ થઈ એટલે આજ રાતે નીકળી ગયા છે.
હમ
મને કે તું પૂછી જોઈજે ચંદુભાઈને.
હમ હમ
તો ગુરુ કરવામાં શું કરવાનું? તો મંત્ર નથી તો અમારે શું શ્રીરામ જયરામ બોલ્યા રાખી ધૂનમાં.
તમને હું કહું છું એ તો તમે સાંભળતા તો નથી.
આ તમે કયો, હાલો હું નહીં બોલું.
એમને તમે પૂછ્યું હોય એનો હું તમને જવાબ દઉં છું, બરોબર?
હા
તો એ તમે સાંભળતા નથી ને પાછા તમે એની વાત કરો છો, બરોબર?
હા, કયો.
તો તમારામાં સ્થિરતા તો છે નહીં.
હા
આને સ્થિરતા ન કહેવાય, આમાં સ્થિર થવું પડે,
હા
બરોબર? તમારે વાત તો સાંભળવી જોઈએ ને તમે પ્રશ્ન કર્યા પછી.
હા હા, કયો, હાલો સાંભળો.
એમ.
હા.
તમારે આજુબાજુમાં કોઈ સત્સંગ કરતું હોય ને તમને હારા માણા લાગતા હોય, બરોબર, અને એ જો એને એના ગુરુએ એને રજા આપી હોય કે તું શિષ્ય બનાવી શક, બરોબર, તો એ જો શિષ્ય બનાવતા હોય તો તમને એમ થાય કે ના, મને સારી રીતે સમજાવી શકે એમ છે અને એ બોલે એ હું સમજી શકું એમ છું, બરોબર,
હા. હા. હમ. હા. હા. હા.
અને લાલસુ નથી, બરોબર.
હા.
લાલસુ એટલે તમને અહીંયા પૈસા મુકાવે ને અહીંયા મુકાવે ને આ કરવું પડશે તે કરવું પડશે,
હા. હા. હા.
બરોબર, તો એવા નથી ને, બરોબર.
હા. હા.
તો એ જો ગુરુ મંત્ર આપતા હોય, તમને જ્ઞાન આપતા હોય તો એને ગુરુ કરવાના, એમ હું કહું છું તમને.
હા છે, પણ એવા તો હજી આ બાપુ નથી. પૂછ્યું તો તમારા ભાઈએ તો કે હજી એને 3 મહિના થયા પદ લીધું એને, સમજ્યા?
હમ તમે પાછા તમે એમ નહીં, તમે તોય પાછા એની વાત કરો છો.
અયોધ્યા વાળા બાપુ. હા. તો કેવી રીતે સમજાવો?
હું ગમે એની વાત કરું છું, એ બાપુની વાત નથી કરતો. તમે જે કહો ને,
હા છે, મોરબીમાં ગમે તે હોય તો એને પૂછી જોવાનું એમ કે.
હા,
હા.
અત્યારે મોબાઈલમાં બધાય સત્સંગ કરે છે, બરોબર, બધાય કરે છે.
હા.
એમાંથી તમને સારા લાગે તો એનો ફોન નંબર હોય કે નહીં, તો એને પૂછી લેવાનું, પછી ત્યાં જવાનું.
હા. છે. હા. હા.
એ એમ કે હા હું શિષ્ય બનાવું છું, બરોબર, તો ત્યાં જવાનું.
હા. હા.
અને નકર પછી આનું આ ભજન એમનામ ચાલુ રાખો, જે કરો છો ને.
હા. એ તો હા, 15 વર્ષ કરી ધૂન ભજન.
હા, તો અત્યારે ગુરુ આમાં આવવા જ જોઈએ તમારે. 15 વર્ષ તમે કરતા હો ને તો તમારે ગુરુ ગોતવાનો જ આવવાના હોય, તમારે હામાં જ આવે.
હા. હા, 15 વર્ષ સેવામાં હતા. એટલે તમારા ભાઈ એમ જ મને કે તું ટીકા ટીક કરમાં, નિયત રાખતા ગુરુ મળશે જ એમ કહે. પણ ગુરુ 15 વર્ષ તો થઈ ગયા, મારી 60માં 2 વર્ષ ઓછા હે.
પણ તમારે તમે જે વાત કરો છો ને, બરોબર, એના આધારે હું તમને કહું છું
તો પછી મેં હા. હા. હા.
કે તમારામાં સ્થિરતા નથી,
તો સ્થિરતા કરવી હોય તો શું કરવાનું?
બરોબર, તમારામાં સ્થિરતા નથી પહેલા તો મને એવું લાગે છે.
હા. ઉતાવળા હે એમ થયું ને.
હા, તમે વાત સાંભળવા માટે જ તમે ઓલા નથી
હા. હા, તો એના માટે શું શાંતિ તો શરીરમાં, નામ શાંતાબેન હે પણ શાંતિ નથી, શું કરવું?
એમ. તમે પ્રશ્ન કરો
અશાંતિ જ રહીએ.
હો.
એ નામ શાંતાબેન હે મારું.
હા હા હા,
હાલો, પણ શાંતિ જ નથી, મગજમાં શાંતિ નો રહે એમ થાય કોયા ભજન કરું, કોયા ભજન કરું, કોયા ભજન કરું, મનમાં એમ જ પ્રશ્ન થયા રાખે.
આમ બસ એમ એ. હા હા હા, એટલે 15 વર્ષ થયા, નકર 15 વર્ષ ન થાય, 15 વર્ષ થાય જ નહીં.
હા.
નકર તમારે 3 મહિનામાં 90 દિવસમાં તમારામાં જો સ્થિરતા હોય ને
હમ.
હા,
તો 90 દિવસમાં તમારે સામે ગુરુ તમારે સામે આવે હાલીને, તમારે ગોતવા ન જવો પડે, તમારે આંગણે આવે.
હા, તો હા, પણ તો મને એવું કંઈક થોડાક આશીર્વાદ આપો ને, મન શાંત રહે એવું કંઈક કરો.
આશીર્વાદ આપે ન થાય, આશીર્વાદ આપે કઈ ન થાય.
તો મન શાંત કેવી રીતે થાય?
તમારે તમે હા એ બધું મેં કીધેલું છે વિડીયોમાં,
હાલો. હા.
બરોબર, કે એક જ મંત્ર તમે રામ રામ કરો ને તો રામ રામ જ તે, અને કૃષ્ણ કૃષ્ણ કરો તો કૃષ્ણ કૃષ્ણ તે, શિવ શિવ બોલો તો શિવ શિવ જ તે.
હમ. હમ. હમ.
એક જ મંત્ર, એક જ નામ,
હમ.
બરોબર. અને નામે મોટું ન હોવું જોઈએ, બરોબર, બહુ મોટો મંત્ર ન હોવો જોઈએ.
હમ. હમ. હા, શ્રી રામ જય રામ જય જય રામ અખંડ ધૂન ચાલુ રાખે, સમજ્યા?
જે જો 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 ઈ મંત્ર મોટો થયો.
હા, તો
શ્રી રામ જય રામ જય જય રામ એ મંત્ર મોટો થયો.
હા
એટલો બધો મોટો ન હાલે. એ તો તમને કહું તો શું કે કા રામ કા શિવ કા કૃષ્ણ, બે અક્ષર કે ત્રણ અક્ષર,
હા હા. ને માળા કરવા બેહું ને ત્યારે શ્રી કૃષ્ણ શરણમ મમ એટલું બોલું માળામાં, સમજ્યા?
એ મંત્ર મોટો કહેવાય.
તો ખાલી રામ રામ જ કરું. હાલો.
એ તમને હું જે કહું ને
હા
કે નાનો નાનો મંત્ર હોવો જોઈએ, એક અક્ષર કે બે અક્ષર કે ત્રણ અક્ષરનો, જેટલો અક્ષર નાનો મંત્ર હોય ભગવાનનું નામ, અને જે આપણને વધારે શ્રદ્ધા હોય, બરોબર, એ નામ, અને એક જ નામ લેવાનું જ્યારે બે હોય ત્યારે.
હા. હમ. હમ. હમ.
પછી ઘડીક કૃષ્ણને ભજો ને ઘડીક રામની માળા કરો, ઘડીક શિવની માળા કરો ને ઘડીક માતાજીની માળા કરો, તો આને
હમ. હા, તો માળા બધી નહીં કરવાની એમ ને, એકની જ કરવાની?
શું?
એકની જ માળા કરવાની એમ ને?
હા, એકની જ કરવાની.
હા, હા, તે હું મારી એક વાત સાંભળો ખમો.
એક સમ
હું હાથ માળા કરું બરોબર સવારમાં, તો એક હનુમાન ચાલીસા કરું અને મહાકાળી, અમારે મહાકાળી પૂજા છે તો અમારે કુળદેવી મહાકાળી, એક મહાકાળીની કરું, એક શિવ શક્તિની કરું, એક કૃષ્ણની કરું અને એક ગણપતિની કરું, પાંચ માળા કરું.
હા, તે મેં શું કીધું, મેં તમને જોયા નથી ને?
હા.
જોયા છે તમે શું કરો છો તો મને નથી ખબર ને, તો મેં કીધું ને
ના ના ના, નથી ખબર. હા
તમારામાં સ્થિરતા નથી, આને સ્થિરતા નો કહેવાય. 15 વર્ષ થાય જ નહીં.
હા હા હા
આ 15 વર્ષ થયા ને એનું કારણ આ.
હા.
લ્યો.
તો પછી હવે એક જ માળા કરું ને, રામ રામ જ બધી માળા મૂકી દઉં ને?
હા, એક જ માળા કરો, 90 દિવસ કરો.
હા,
90 દિવસમાં એકે દિવસ પડવો ન જોઈએ.
હા હા, હા.
બરોબર? અને જે ટાઈમ નક્કી કર્યો હોય, સવારે 7 વાગે તો 7 વાગે, 5 વાગે તો 5 વાગે.
એટલે હું 5:45 5:30 ઉઠું, નાઈન દીવા કરીને તરત માળા કરું, 5:45 બેસી જ જાઉં કાયમની માય.
હા, બસ. તો એ જે 5:45 હોય ને, તો 5:45 એ 5 મિનિટ આગુ પાછું હાલશે, પણ એક દી 5:45 ને એક દી 6:45 ને એક દી 7:45 ને એમ નહીં.
હા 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 હા, એ તો સમજાઈ ગયું.
બરોબર? 15 મિનિટ બે હો તો 15 મિનિટ એક જ નામ લેવાનું, બીજી માળા નહીં કરવાની.
એવું તો હા હા, બધી માળા મૂકી દઉં ને તો એક રામ રામ જ કરું ને.
હા હા, 90 દિવસમાં એકે દિવસ પડવો ન જોઈએ.
હા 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 હા
બરોબર? પછી તમે કાંઈક ધૂન કરતા હો ને, બરોબર, બધાને બોલાવીને ધૂન કરતા હોય શનિવારે મંગળવારે, બરોબર, ત્યારે તમ તારે અલગ અલગ ભગવાનની જે કોઈ માતાજીનું જે કાંઈ જે ધૂન કરતા હો, કલાક 2 કલાક કે 3 કલાક, તો એમાં બધું હાલે.
હા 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 હા
જુદું જુદું ધૂન બોલો, ભજન બોલો, એમાં હાલે.
હા હા હા
બરોબર? પણ જ્યારે તમે ભજન કરવા બેહો ત્યારે એક જ નામ, એક જ આસન.
હા
હું
હા, આ તો એક જ છે, એટલે 15-17 વર્ષથી માળા.
સાંભળો, હવે સાંભળો, તમે બોલતા નહીં,
હા હા હા
બરોબર? અને હું કહું એમાં ધ્યાન દેજો, તમારું ગુરુ ગોતવા નહીં જવા પડે, તમારા સામે આવશે ગુરુ.
હા, સારું ભગવાન, સારું તો.
બરોબર?
હા
એક જ મંત્ર, એક જ ટાઈમ, એક જ જગ્યાએ બેહવાનું.
હા હા હા
જે જગ્યાએ બેહતા હોય ને એક જ જગ્યાએ બેહવાનું.
હા હા
તમારે બેહવાનું જે આસન હોય ને એ કામળાનું આસન હોવું જોઈએ, ઊનનું.
હા,
કામળો એટલે ઊન.
ઊનનું આસન ગૂંથ્યું હે.
હા, એટલે એ આસન એ નહીં બદલવાનું, ઘડીક આ આસન, ઘડીક આ આસન.
હા હા, ના ના ના, એક જ આસન હે કેટલાય વર્ષથી.
હા, એક જ જગ્યા, જે જગ્યાએ બેહતા હોય એક જ જગ્યાએ.
હા, એટલે અત્યારે મકાન 4 વર્ષ બદલાયું છે ને, એટલે એ જગ્યા બદલી છે થોડી.
હા, એ નહીં, હવે આ જ્યારે શરૂ કરો,
હા
જ્યારે શરૂ કરો, બરોબર, ત્યાર.
હા, 10 વર્ષ એક આસને બેઠા હતા અને હવે આમ 5 વર્ષ ત્યાં ફ્લેટમાં રહેવા આવ્યા છે, એટલે હવે જગ્યા બદલાઈ, સમજ્યા? એમ તો હાલે ને?
હા, હવે જ્યાં શરૂ કરો કે નહીં એ ન્યાની હું વાત કરું છું.
હા એમ. હા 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 હા, સારું હારું, બોલો.
તમે જ્યાંથી શરૂઆત કરો, આજથી અથવા કાલથી શરૂ કરો,
હા
ન્યાની હું વાત કરું છું.
હા
90 દિવસ સુધી એક જ આસન, એક નામ, એક સમય, બરોબર, અને એક જ જગ્યા.
હા હા હા
શરૂ કરો.
હા.
બરોબર. અને તમને જે નામ પ્રિય હોય એક નામ લેવાનું. રામ ઉપર ભરોસો હોય તો રામ, કૃષ્ણ ઉપર ભરોસો હોય તો કૃષ્ણ, શિવ ઉપર ભરોસો હોય તો શિવ.
હા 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 હા
જે તમને વધુ ભરોસો હોય એનું એકનું જ નામ લેવાનું.
હા
પછી જે ગુરુ મળે અને ગુરુ જે તમને નામ આપે ને પછી એ નામ લેવાનું.
હા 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 હા.
બરોબર? લ્યો.
અને અમે આપણે અયોધ્યા ભગવાન, હવે બોલું ને?
હા બોલો.
આપણે અયોધ્યા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી ને તેથી તમારા ભાઈ અહીંયા ગયા હતા ને આ સાધુને તેથી લેવરાવી હતી સાથે.
હમ હમ
પછી તમારા ભાઈ અહીંયાથી કહે કે મારાથી ક્યાં લગી પીવાય છે, મારાથી કઈ છે ને ત્યાં લગી હું 22 તારીખે અહીંયા હતું ને ભગવાનની મૂર્તિ, કે હું 22 તારીખે ધૂન ભજન રાખીશ ને હું જમણવારનો ખર્ચો દઈશ.
હમ હા હા,
એટલે અમે તેતુના 22 તારીખે અમારે હનુમાનજીની જગ્યા છે, ત્યાં દર 22 તારીખે ધૂન ભજન કરીને 4 ગામના માણસો ભેગા થાય, તો એક 200 માણસ થાય, તો એક 150 માણસ થાય, તો એક 250 થાય, નક્કી ન હોય.
છે. હમ હમ હમ. હા, એ જે છે ને એ બધું ચાલુ રાખો.
તો અમે હા એમ એ 200 માણસનો અમે જમવાનો ખર્ચો દઈ, બરોબર.
હમ હમ
અને પ્રેમી ભાવી હે તારી જો સેવામાં જ જાય, હું સેવામાં જ વહી જાઉં છું. પણ અત્યારે મારા વહુને ડિલિવરી આવી છે અને કાનીઓ 2 1.75 વર્ષનો થયો હોય, 1.5 વર્ષનો, એટલે હું નથી જાતી સેવામાં, નકર અમે બે જણા જાતા સેવામાં.
હમ હમ હમ. કાંઈ વાંધો નહીં.
પણ આટલું કરતા
એ જે ઘરે છે ને, ઘર જે છે ને, ઘરે જે થાય ને એ બધું મહત્વનું છે, એ બધું પેલા કરવાનું.
હા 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 એમ એટલે કાનીઓ નાનો એટલે નથી જાતા, હું નથી જાતી, તમારા ભાઈ તો ગયા
બસ, ભલે, કાંઈ વાંધો નહીં.
હે.
બરોબર. એ જે તમારો કાનો છે ને, કાનો છે ને એ રામ છે ને એ કૃષ્ણ છે.
હા અને હા હા એટલે એને રોવડાવી નથી જાતા તે ધૂનમાં.
બરોબર. બસ,
એટલે તમારા ભાઈ એક જ જાય હતા, 2 વર્ષ હું નથી જાતી, બંધ કરી દીધી હું જાતા.
કાંઈ વાંધો નહીં. હવે સાંભળો, આ વાતો તો નહીં ખૂટે બધી.
હા કયો.
બરોબર. પણ હવે તમારે જે ગુરુ ગોતવા ન જવું પડે.
હા હા
બરોબર. આવડો શરૂ કરી દો જયારે તમારે શરૂ કરવું હોય તેથી.
હા હા કાલથી જ કરી દઉં.
હો, કાલથી કરી દો.
હા અને મારું મન શાંત થઈ જાય ને એવો થોડાક આશીર્વાદ દઈ જાઓ અહીંયાથી ફોનમાં.
હા, જય ગુરુ મહારાજ. મેં તમને એમ કીધું કે આશીર્વાદ દીધે કાંઈ ન થાય.
હા એ તો સાચું છે, પણ તમારી વાણી ને.
બરોબર. તમે તમારે કરવું પડે.
હા એ તો અમે કરી, પણ તમારી વાણી એવી મીઠી છે ને આમ ચંદુભાઈ, તો આપણને એમ થાય કે આપણો માં જઈણો ભૈલો બોલે ને આપણને સારા સંસ્કાર આપે, સમજ્યા?
મારા આશીર્વાદથી. પણ એ તો કીધું મેં તમને એમ.
હા એટલે વિશ્વાસ અમને પૂરેપૂરો હે લ્યો તમારી ઉપર.
બસ તો મળશે જ તે, અને મળેલા છે, ઘણાને મળ્યા છે.
હા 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 એમ સારું.
આજે મેં કીધું ને એવું ઘણાને મેં કીધેલું છે અને એને ઘર બેઠા મળેલા છે ગુરુ.
હા હા હા.
હા બસ આટલા, બસ આટલો આશીર્વાદ દિયો એટલે ઘણો ઘણો.
બરોબર. હા, કરજો. પણ મેં કીધું એમ, મેં કીધું એમ સ્થિરતા રાખીને કરજો. મારા આશીર્વાદથી નહીં મળે, તમારા કરવાથી મળશે.
હા.
બરોબર.
હા
સારું, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.